હાલો મિત્રો,
જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે પાછા બહાર જવા નીકળી ગયા છે ને, થોડી થોડી ઠંડી છે એટલે એવા બધા કપડાં પહેરી નીકળ્યા છીએ.
મને લાગે જાડુ જાડુ કા.
બાકી બપોર જેવું થઈ ગયું છે ને, સવારમાં શું કરતા હતા ને એના માટે આના પછી ક્લિપ મૂકું છું, એ જોઈ લેજો.
એક ક્લિપ મૂકશું.
બાકી નીકળીએ, જવાનું છે hamilton falls જોવા.
હા,
નાયગ્રા ફોલ ને બધા ફોલ કેવા છે, એવો થોડોક નાનકડો એવો છે.
અમે પહેલી વાર જઈએ.
હાઇકિંગ કરવાનું છે એવું બધું છે. તો હાલો આવો અમારે ભેગા મજા કરો.
હાલ. અને ભાઈ જો વાતાવરણ જોઈને તમને એવું લાગતું હશે કે ઓહો હો હો આઈ પડી ગઈ છે, પણ આ ભાઈ અત્યારે ખાલી 2 જ વાગ્યા. અમારે અત્યારે હવે અવાજ આવું જ અંધારું જ રહે. અને આપણે જો આ ગાડીમાં બધા બેસી ગયા છે ને આપણે હવે નીકળી જાવ. રેડી? હા હાલો, હું અંદરની સાઈડ બેસી જાઉં, બરાબર ને? જો આ આનો લુક જોઈ લ્યો ભાઈ.
આયા પાછા ગરજમાં.
<laughs> હાલે બધું.
જો દર્શનને ફોન આવ્યો છે ને એના ભાણેજનો, તો ભાઈ કમ્પ્યુટરની ગેમોની વાતો કરે છે.
હું માઇનક્રાફ્ટ તો વિડીયો જોતો હોય કે રાઈમ?
તારા જેવો જ છે હો દર્શન, પણ એ ગેમમાં તો
રાઈમ હો હું ઘર બનાવ્યો એમાં.
મંડાણા બે.
1 hour later.
તે અમને બધાને કે તને ઠંડી નથી લાગતી?
મેં તો ખાલી આ સીન નાખવા હાટું પહેર્યું, દેખાવા હાટું.
એવું છે, સીન નાખો હાટું હાથી કાઢ ને, કોઈ વાંધો નહીં. આપણે કોઈ સીન નથી નાખો, આપણે જોઈએ હમણાં કેવી તારી હાલત થાય.
આ અંદરનું પહેરી જાડું જ છે મારું.
તોય અહીંયા અટાણે ઠંડી કોઈની હગી થાય એમ છે નહીં, જોઈ લે.
મારે તો હગી નથી થતું. એ બધું ઠીક. જેકેટ ક્યાંથી આવી ગયું અચાનક? હે,
લીધું,
તારે તો નહોતું પહેરવું?
પહેરવું પડે.
ટાઈટ જ એટલી છે, ગમે એમ કરીને ધરારથી પહેરવું પડે. કાં છોરી? જા અહીંયા ઊભા હે, ઓલો પાર્કિંગ કરવા ગયો હમણાં છે.
ઠંડી ઠંડી ઠંડી.
હું ઠંડી લાગે?
હા બહુ લઈ ગયા. હાલો ટોપી ઓઢી હો.
દાંત ભેગા થઈ ગયા કા? હવે ચોટી ગયા.
હા, આપણે જે આવ્યા છે ને એનું નામ છે tews falls, બરાબર ને?
ટેવ ટેવ
ટેવ નહીં, tews falls.
ટેવ આમ હે, આમ તો અહીંયા જવું છે.
દર્શનનું તો આવું જ કામકાજ,
ઉપર ઈ કેમ જાવ? જો આમ કીએ છે, આમ જાવ તો
ત્યાં તો ક્યાંય રસ્તો જ નથી. દર્શનનું કામકાજ આવું જ હોય, કઈ પણ ઇંગ્લિશ વર્ડ હોય ને એને બહુ વિચિત્ર રીતે બોલે.
કેટલો રસ્તો ભાઈ,
ભલે આવડતું બધું હોય, ટ્યુ એને ખબર છે, પણ બોલશે ટેવ હાથે કરીને.
મજા આવે.
ટોલ નાખવાનો વિચાર નથી ને રમેશભાઈ? ચા બાનો ને નાખીએ ભજીયા ને ચા.
હા એવું જ છે. ઓલા આપડા ભજીયાનું ન ખબર ઓલી ખબર હોય આ બા આમ શટર ખુલી જાય ને અહીંથી જઈને ખાવા માંડો.
છે એવું જ આમાં લે. આમાં કઈ ગરી ગયું છે જો.
શું કરી ગયું?
કઈક કાંક ગરી ગઈ છે.
શું કરી ગયું? કરો ચેક.
જા ધોઈડી. હું કામ ધોઈડી? કારણ કે એને ગરમી ચડી જાય એટલે. જો આવી રીતના કંઈક નીચે ડાઉન હિલ છે, આમ ઉતરવાનું છે, પછી આગળ એક ફોલ છે, આપણે ફોલ જોઈએ હમણાં ત્યાં પહોંચીએ એટલે. જો ફોલ પેલા એક નાનકડી નદી જેવું છે, જાય છે, મસ્તીની છે ભાઈ નદી. અત્યારે નવા એવું નથી, નકર ઠેકડો મારીને પડી જાવ હમણાં. 5 ડિગ્રી છે. આ જો બ્રિજ જેવું, અહીંથી નાનકડી નદી જતી હતી ને ઉપરથી હમણાં જોઈ.
પાણી અડવાની અત્યારે કોઈ હિંમત ના કરે. જો કે અહીંયા લખ્યું જ છે કે અડવું નહીં, પણ આમાં હિંમત ના થાય આપણે, એટલી ઠંડી હોય.
પાણી અડવાની. હું વાંચો પપ્પા?
પડી ને ખબર
ઇન્સ્ટ્રક્શન્સ.
પેન્સર પેન્સર એવું કંઈક લખ્યું.
હે? એવું તો ક્યાંય નથી લખ્યું.
સ્પેન્સર હે,
સ્પેન્સર,
The
Spencer જોડ.
Spencer.
Spencer.
બાકી મમ્મી પપ્પાને જો મસ્ત કોટ પહેરાવી દીધા છે. ડાગલા જેવા કરી દીધા
ડાકલા જેવા થઈ ગયા, જોઈ લ્યો.
જો રમેશભાઈ ડોને કોટ પહેર્યો છે ને અહીંયા વિજયાબેને. મજા આવે કોટ પહેરવાની કે નહીં તો કયો?
કેવી ઠંડી લાગે.
ઠંડી તો ઠીક, પણ કોટ પહેરવાની મજા આવે કે નહીં?
તો લાંબો ને પાછો ઓલો શું છે, આવો તો આપણે લઘરા જેવો છે, લઘરા.
લાંબો લાંબો કા?
એવું ના હોય, એવી જ સ્ટાઇલ હોય. જો મેં એવો જ પહેર્યો છે, જો બતાવ, પહેર્યો છે ને મેં લાંબો, એવી જ સ્ટાઇલ હોય.
હા, એવું તો જ હરખું ઓલી રોકાય ને યાર.
ઠંડી રોકાય ને.
ઠંડી ન લાગે.
હા,
મારે ટૂંકો હે પણ જોઈ લે.
તારે પછી ફેશન કરવી હોય ને, દર્શનને ફેશન કરવી હોય એટલે એ આખા ના પહેરે.
તને જ લાગતી ઠંડી ખરેખર છે હો, બહુ વધારે છે.
પણ આ હે ફૂલ ગરમ. મને હે ને, જો તો સાચું કહું તમને, જે ઓલો બરફ આવશે ને, જ્યારે બરફ પડશે ને ત્યારે નહીં લાગે, તો બરફ પડી જાય ને પછી જમા થાય ને બરફ જ્યારે, તો અહીંયા સાચી ઠંડી લાગશે.
હમ.
જ્યારે મારે ગાડી સાફ કરવાની હોય ને ત્યારે.
તો કઈ નહીં, ના પહેરે તો કઈ નહીં, કા આપણે તો કહી દીધું એકવાર.
એમને મને એવું કહેતા હતા કે બહુ ઠંડી પડે તો આમાં આંગરા હોય ને, આંગરા એ ખરી જાય એવી
એ હજી બાકી છે.
ઈ તો હજી ઈ આ નથી.
હે.
ઈ ક્યારે થાય એવું પપ્પા કે જ્યારે ફૂલ બરફ પડે ને, ટૂંકમાં માઇનસમાં
અત્યારે +5 છે, -20 25 30 થાય.
-20 30 ડિગ્રી 40 50 ડિગ્રી જ્યાં હોય ને તો અહીંયા કાને ખરી જાય.
ઓહો,
કાન જો બહાર રહી ગયો તો કાને ખરી જાય, એવી પરિસ્થિતિ એ થાય. એટલે બધું પહેરી ઓઢીને નીકળવું પડે.
ભાઈ જો ધીરે ધીરે આપણે પહોંચી ગયા છીએ. આવો કઈ છે આપણો ફોલ. હે જોઈ લે,
આવડા હે દર્શન, આ ઓલા નાયગ્રા માંથી આવે, નાયગ્રા ફોલ તો
જો વાંથી ઉપરથી નીચે પડે છે. ના ના, આ તો ભાઈ આનો સેપરેટ અહીંથી. તો શું જોહો?
બાકી આ એક ફોલ છે હેમિલ્ટનમાં જે અમે પહેલો જોવા આવ્યા. બાકી આખા હેમિલ્ટનમાં 200-300 જેટલા ફોલ્સ છે એવું સાંભળેલું છે, નાના મોટા થઈને બધા.
હા, નાના નાના કા
આ તો બહુ ઊંચો ને મસ્તીનો છે.
ઊંચો હે, બહુ ઊંચાઈથી હે જો નીચે.
તને મજા આવી કે નહીં દશુ આ ફોલ જોઈ?
હા, મજા આવી. આ પપ્પા આપણું પાટણમાં છે, ખબર વાંથી પડે ઉપર, યાદ છે તમને?
ઈ પણ આમ ઊંચો હોય
હા, પણ એમ નહીં, ત્યાંથી આવી રીતના આમ નીચે પડે ને નાતા ભાઈ બધા, ખબર? અહીંયા આ ઠંડુ ન હોય ને તો ખરેખર
એવું કરે. આમાં નીચે જવાય કે ના જવાય? હે દીપક, નીચે આમાં જવાય તો તું કે એવું થઈ જાય નીચે તો પાટણ જેવું થઈ જાય.
અત્યારે ના જવાય, અત્યાર સુધી પોચું પોચું તો નવાઈ જાય.
અત્યારે તો નાવા જાવ તો તમારે બેયની ખબર પડે.
અત્યારે નહીં.
મને એવું લાગે છે કે દર્શન ઝાડવું જોઈ, જો ખબર જ હતી, ખબર જ હતી કે ઝાડવું જોઈ ગયો છે એટલે અહીંયા જ જાશે,
ઓલો બિચારો ક્યારનો મહેનત કરતો હતો, ચડી ના ગયો. એક સેકન્ડ થઈ જો.
કારણ કે તું વર્ષોથી આ કરતો આવશે.
આ જ કર્યું છે કા પપ્પા?
મેં સ્ટોરી સાંભળી છે દર્શનની, બધાનું કેવું એવું છે કે દર્શનમાં બસ આ જ કામ હતા, ડેલી ચડીને જાવું, ઝાડવા ઉપર ચડવું. તો તારા માટે તો આ કઈ ટાસ્ક જ નથી, હા ઈઝી ટાસ્ક છે.
હા, કઈ નહીં. મોજું
હાલો હવે દંડાસ જવું છે, દંડાસ.
દંડાસ તમને નામ આવડવા માંડ્યા હો આઈના. બાકી
હવે શું જોવો છો તમે ત્યાં પપ્પા?
દર્શન આ છે ને સુરવીન,
હું સુરવીર?
સુરવીન સુરવીન સુરવીર નાય
ઓય
સુરવીન
સુરવીન ભાઈ હે ભાઈ, જો
એમ તો પપ્પાને આવડે જ બરાબર વાંચતા.
હું તો કહું સુરવીર. વાહ, વાંચતા તો આવડે હે.
સુરવીન માઇક.
માઇક નહીં, માઇલ
માઇલ માઇલ
આ માઇક
માઇલ એના નામ ઉપર આ
સુરવીર માઇલ, સુરવીર મિલે એવું હે, સુરવીર મિલે.
તું તો સુધરીશ જ નહીં, એવું જ કરીશ તું તો. હવે જો આટલી બધી સીડીઓ ચડીને જવાનું છે, આપે તો ભાઈગા મારે ભાગવું.
એટલા બધા ઉપર ક્યાં ચડીને આવ્યા હે?
બસ આ ઓલું એક બે સીડી ચડીને આવ્યા, અહીંયાથી ફોલ દેખાય.
હા ભાઈ, જો અહીંયા ફૂલ દેખાય ખાલી એમનો જોવા આવ્યા, પણ આપણે જવાનું છે દંડાસ પીક કા, જ્યાં ફૂલ કલર હતા પણ હવે વયા ગયા. જો ઝાડવા બિચારા ખરી ગયા.
તો આપણે જઈએ છે.
આ જો પેંગ્વિન આવી ગયું અહીંયા.
પેંગ્વિન આવી રીતે ચાલે પડે નહીં.
એન્ટાર્કટિકાથી પેંગ્વિન આવી ગયું કે હું કેનેડામાં? હે
પેંગ્વિન આમ ચાલે એટલે પડે નહીં.
એવું ત્રાહું બાંગુ
હા આમ
તમે ઓલા નતા આપણે કેવું કરવા કેમ્પિંગ કરવા ગયા.
ક્યાં કેમ્પિંગ. જો આડા ને ટેઢા ને ઊંચા ને ટેકરા ને એવા બધા વિડીયો અને વ્યૂ મસ્તીનો છે. ઝાડવા ખરી ગયા એટલો જ ઓલું છે, બાકી આમ મજા આવે એવું છે. હું ગિરનારની પરિક્રમા જેવું લાગે?
હા, ગિરનારની પરિક્રમા છે ને આ રીતે જ હોય. આમ બધા જવાનું, પગપાળા હાલવાનું, 7-8 કિલોમીટર હાલો તો આ મંદિર આવે ને પછી ત્યાં જમવાનું આ તે.
હા બરાબર. હા હા
જો કે એમ તો જમવાનું ને એવું તો બધે હોય ત્યાં.
હા, એટલે ટૂંકમાં જો અમે તો કોઈ દી ગયા નથી ગિરનારની લીલી પરિક્રમા કહેવાય ને, લીલી પરિક્રમા કહેવાય ને, ઈ કોઈ દી કરી નથી, પણ પપ્પા અટાણે કે એટલે કે આ ગિરનારની લીલી પરિક્રમા જેવું જ છે.
હા લીલી. હા અરે એ બધું જો એમાં હોય એવી રીતના જો આપણે પાણીનું પરબ આવ્યું, જો આ હાલતું ચાલતું.
એવું છે, હાલતું ચાલતું પાણીનું પરબ આવ્યું છે. ફાઇનલી પહોંચી ગયા છે દંડાસ પીકે આવું હતું એ અમારો ઓલરેડી એક જૂનો વિડીયો છે આ સેમ જગ્યાનો, પણ એ ફોલનો છે. તો આ બધા કલર એવા મસ્ત હતા. બાકી દસુ કલર તો જો કેવા થઈ ગયા,
હા કેવું જો ને. હા ઓલું બિચારું મરી ગયા જેવું થઈ ગયું.
બંજર થઈ ગયું.
આ બધું જેટલું દેખાય ને જે ભૂખરું એ બધું લીલું ઓલું ઓરેન્જ ને યલો ને એવા કલર બધા હતા.
હા, એ કલર ઓરેન્જ યલો, અને એનો રેફરન્સ જોવો હોય તો ફોટો આ રહ્યો સાઈડમાં જોઈ લ્યો જો.
અમારો ફોટો મૂકશું જોજો. હા
અને અત્યારે તો કેવું થઈ ગયું બંજર એકદમ. બાકી આ દેખાય છે એ સિટી છે.
બધું આ બધું બંજર થઈ ગયું.
આટલી ગિરનારની લીલી પરિક્રમા કરીને આવ્યા તો તમને તો શું હતું કે આપણે ક્યાંય આવશું અને ક્યાં આવ્યા? વાંચીને શું જાણ્યું તમે?
This area was formed around 10,000 વર્ષ, એટલે 10,000 વર્ષ નો ઇતિહાસ આનો છે એમ.
10 જ અને છે હું જો કે અહીંથી આવી રીતે આખું બહુ જ
કલર જેવો વાત
હા જો અહીંયા જો આ ઝાડવાના કલર દેખાય એવું હા
ઉપરનો એરિયા છે. જો આ ઓરેન્જ ને ગ્રીન ને છે ને બેકગ્રાઉન્ડમાં એવું હોય આ.
આખું લીલું છમ.
અત્યારે અમે ખોટી સિઝનમાં આવ્યા છીએ તો આવું છે.
હા દંડાસ.
બાકી કેવું હોય કે મસ્ત જ્યાં ફોલની સિઝનમાં આવ્યો હોય ને તો એવા મસ્તીના કલર દેખાય બધા જ ઝાડના.
અત્યારે કેવું છે કાં? અત્યારે કેવું છે કાં? નકર ફોલમાં તો કેવું મસ્ત હોય.
ઠંડી છે.
સ્પેશિયલી આપણે તો ફોલ જોવા જ આવ્યા હતા. આ એક્સ્ટ્રા હતું થોડુંક ફોલ પ્લસ આ જો આ બધા હજી છૂટા છવાયા ઊભા છે અને હું દર્શન નીકળી ગયા છે, કારણ કે અહીંયા મસ્ત ઝાડવું જોઈ ગઈ હતી, અમારે ફોટોગ્રાફી કરવી છે. તો જો અહીંયા એક ઝાડ છે ને, અહીંયા ફોટોગ્રાફી કરવી.
બિચારું એક જ કલર વાળું હોય છે વચમાં.
તો ત્યાં પાડી લઈને ભાઈ હું કંઈક બોલ્યા હમણાં,
રમેશ સુરેશ વિજયા ફોટોગ્રાફી લગનની.
લગ્નની ફોટોગ્રાફી ચાલતા હોય ને એમ અમે એમને ઉભાડીએ છીએ ને કરીએ છીએ ને, એટલે ભાઈ દાંત કાઢે. એ લોકોને હું ટૂંકમાં અમે ફોટા પાડવા માટે અમે પોઝ આપીએ, હું દર્શન આમ સેટ કરીએ અને દીદી વચ્ચે જગ્યા કરી દઈએ.
હાલો ભાઈ નેક્સ્ટ. હા તમે બે
એટલે ભાઈ હે છે કે લગ્નની ફોટોગ્રાફી હાલતી હોય એવું કરો તમે તો. એ કે ક્યાં કેવો ફોટો પાડ્યો મમ્મી પપ્પાનો?
જોવો પડ્યો, કારણ કે એક આ પીરું માન મળ્યું, બાકી તો બધું ખરી ગયેલું હોય.
રેડી અસલ કા? હા, એક ઝાડ મળ્યું, બાકી બધું કંઈ છે જ નહીં ક્યાંય ફોટા પડાય એવું.
આપણો બેનો ફોટો જો.
આપણા બેન અસલ આવ્યા. આપણે કમ્યુનિટી પોસ્ટમાં આ ફોટોસ પોસ્ટ કરીશું, તમે લોકો જોઈ લેજો, લાઈક કરજો અને મસ્ત કમેન્ટનો ઢગલો કરી દેજો.
હો
એવું દર્શન ફોટોગ્રાફી કરતો કરતો વાત કરવા આવી ગયો ને આ બે બિચારા પોઝ આપીને ઊભા.
એ હું આ ફોટો પાડ
જડબા દુખી રહે દાંત કાઢી.
એવું હતું. અરે રે, માંથી આવી ગયા છીએ. હવે જવાનું છે આપણે ગ્લેન ફર્ગ્યુસન સાઈડ ટ્રેલ, આ ટ્રેલમાં.
ઓહો, આ તો બહુ ઊંચો નીચો ઢાળ છે હો ભાઈ.
હા, ઊંચા નીચા ઢાળ છે બસ ખાલી અહીંયા.
મને કઈ ફેર નહીં પડે તમને.
અમને કઈ વાંધો નહીં આવે, કઈ વાંધો આવશે કોઈને તો પછી હાલો હાલવા માંડી. કેવા બે સાઈડ જો આવ્યા ઝાડવા, અહીંયા મસ્ત પાંદડા હોય તો અહીંયા આવ્યા હોય તો મસ્ત વ્યૂ આવે. કાંદા શું
હે
આ મસ્ત છે વ્યૂ, પણ પાંદડા હોવા જોઈએ.
આખું જ ગેટ જેવું આપણે ગેટ હાવ બધે
પણ ખાલી ડાળિયું ડાળિયું છે અત્યારે તો.
ધોયડા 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 બધે. તો હું ધોયડો જાઉં છું જો, કારણ કે વહેલું પૂગવું છે, નકર અંધારું થઈ જાય.
પાછા ટ્રેલ ઉતરીને પાછા આ ફોલ આગળ આવી ગયા છે ને હવે બીજા ફોલે જવું છે. આ ફોલનો કાર્યક્રમ પતી ગયો ને જલ્દી અંધારું ના થાય ને એની પહેલા બીજા ફોલે પહોંચવું છે. તો આજે આવ્યા છીએ તો બે ફોલ જોવાઈ જાય.
હા,
ચાલો ફટાફટ ભાગીએ.
મિની મિની નાયગ્રા ધોધ હતો,
હા, મિની હતો, મિની નહીં, મિની નો મિની હતો.
મિનિયન.